મિત્રો, જોઈ શકો છો, આ ગરો કવર ઉપર ઢોકા માટે ખીલા મારીએ છીએ. હા, ચલો મિત્રો. ચલો મિત્રો, દેખાડો અહીંયા ભાઈને. આ ખીલો એક મારી ગયો. બસ, વિક્રમ, રેત નાખવી છે હવે. મિત્રો, આપણે જોઈ શકો છો, આપણે ફાઇનલી અડધો સુધી ગરો કવર નખાઈ ગયો છે અને અડધો બાકી રહી ગયો છે. હવે કાલ નાખશે. તમને બતાવી દઉં.